Hello guys, welcome my new blog. આજ હમ જઈ ગોરડિયા હનુમાને. જય શ્રી રામ.
ચાલો, હવે હું અહીંથી નીકળું છું અને હવે કારખાને જઈ રહ્યો છું અને એક બ્લોક બનાવું છું અને પછી હું તમને બતાવી રહ્યો છું કે શું બનાવું છું. ચાલો.
હેલો, આપણે કારખાને સીધા ગોરડિયા હનુમાને આવડું તમારમાં નાવાનું થાય એવું તો યાર.
ચાલો, હવે હું મારી ભમકરડી ઉપાડું છું. આઈ એમ ભમકરોડી કુકુર.
અરે ડાયસી.
જોજો, હવે નાનો દીકરો અહીંથી જાય છે, જો આમ કરી છે, પણ આમાં કાંઈ છે નહીં. પાણી ઉપડી ગયું તો ઉપડી ગયું, નકર અમે ઉપડી ગયા છીએ. આમાં મસાલા ખાલી થઈ ગયા છે.
મસાલો ખાલી થઈ ગયો હે.
ચાલો, ઉપડી ગયું, સ્ટાર્ટ થઈ ગયું છે. મસાલા ભરાઈ ગયા છે. ગેરમાં નાખું છું, જો. આઈ એમ Manu Mojilo. જો આયો.
ગાઈસ, હું તો આવી ગયો કારખાને, પણ ડોહો નથી આવ્યો હજી. કેરનો પેટ્રોલ ભરાવા ઊભો છે, હજી નો આવ્યો. બોલ, એ લપ કરતો હોય છે લગભગ.
ये है मेरा ड्राइवर, देखो ये किंग मास्टर। चलो भाई, गाड़ी चलाओ। ये मेरा किंग मास्टर है, ये नाना का किंग मास्टर है। I am king master, Manu મોજીલાનો king master જુઓ. ચાલો.
ગાઈસ, આ મારું રમકડું છે, હું રમું છું આટલો. હું રમું છું, મને મજા આવે છે જો. ના ના, આઈટમ આઈટમ આવે. હવે મને એકાદી રમકડું લઈ દ્યો ને રમવા.
અરે બધા, તારે રમકડા લેવા છે? અત્યારે આપણી કને પૈસાની ઓલી છે કડેરાટી, અને રમકડા લેવા છે? જો રમકડા લેવા હોય તો લે બેટા, આ એક તારા માટે રમકડું છે. જો આ તારે જોઈશે? આ રમકડું લઈ દઉં.
ના, ઈ તો બહુ મોટું છે, ઈ તો ન હકાવી શકું.
એમ?
હા.
હાલ જી મારા ભેગો, કોઈ બીજું રમકડું હોય તો તને ખરીદી દઉં. હાલ.
હાલો.
હાલ મારા ભેગો.
હાલો.
બેટા, જો રમકડામાં તો તારે લેવું હોય તો કહેતો હતો કે આ ગા તને ખરીદી દઉં, આ તને દૂધ આપશે હો.
ના ના ના, એમાં હું બહી જ ન શકું.
એમ?
ઈ બહુ મોટું છે.
હાલ તો તને એક બીજું રમકડું લઈ જાઉં, તું જોઈ લે. આ એક રમકડું છે, આ તારા માટે લીધું છે, બરાબર? આ તને આવડશે રમકડું હલાવતા? હાલ જીજેજી ટ્રાય કરી જો.
ના, આ તો બહુ નાનું છે.
આ નાનું છે? હાલ હવે આગળ જાય, કોઈ બીજું મોટું રમકડું લેવું હોય તો તને ખરીદી લઉં.
હાલો.
એક આ રમકડું છે, એક આ રમકડું છે. તારા માટે અલગ અલગ રમકડા છે. માટે તારે આ રમકડું લેવું છે તો આ તારા માટે મોટું રમકડું છે, જોઈ લે. આ રમકડું તારે લેવું છે?
આમાં બેન ચેક કરું.
હે?
આમાં બેન ચેક કરું.
એમ બેન ચેક કરી જો રમકડું. ચાલ, તને બેસતા આવડશે?
હા.
હાલ, અહીંયા બેસાડું.
હા.
હાલ બે. બહુ મોટું. હાલ બેસી જા. આ રમકડું તારા માટે. બસ. આ ફાવશે તને રમકડું? તો લઈ લે.
ના, આ નો આવડે, આ બહુ મોટું છે.
એમ?
હા.
તો બેટા, હવે તારા માટે કયું રમકડું લેવું? મારી પાસે એટલા બધા તો પૈસા નથી. હવે તને કેવું રમકડું લઈ દઉં? હવે બેટા, જો તારે મોટામાં મોટું રમકડું લેવું હોય તો તારા માટે એક જો આ ટ્રેન પડી છે, જુઓ આ ટ્રેન છે, અને ઈ લેવી હોય તો તને ટ્રેન લઈ દઉં.
હા.
હાલ બોલ.
ના ના ના, આ બહુ મોટી છે.
એમ?
હા.
તો હવે એમ કર, હાલ આપણે પાછા બીજે જાય, ચાલ.
હા.
હે?
હવે ડોહો મને રમકડા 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 કરી કરી વયો ગયો છે. એટલે હવે મારા પપ્પા આવે ત્યારે એના ભેગું હું મારા ઘરે વહી જઈશ. અને હવે મારા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. મારા પપ્પા આવે ત્યારે હું ઘરે વહી જઈશ એના ભેગું.